આવો ને. એ રાજા પતઈનો રાજ જો પછી મમ્મદ બેગડાનો રાજ આયો છે ભાઈ. મમ્મદ બેગડાની ચોકીઓ એવી હતી, ચકલું ફરક તો એ ખબર પણ લ્યા. એ દાડો ખુફામાં બેઠા બેઠા ખાપરો ઝવેરી વિચાર કર, માતાજી જેની મોટી ચોરીઓ બહુ કરી, તમે રજા કરો તો મમ્મદ બેગડાના રાજમાં જાવું છે. કાળકા દોણ છોડતો હોય, તમે અમારી હાર્યો હાર આવતો હોય તો રાજમાં ચોરીઓ કરવા આવી છે. વિકાસ ભુવાજી ખાપરા ઝવેરીએ માતાનો દીવો ભર્યો ન દોણ લીધો. કાળકાએ દોણ ગાલી એવું બોલ્યું, જોના દીકરા હાર્યો હાર પોચ ડગલો મોરી મુ કાળકા હેડે ન. ખાપરો ઝવેરી મેલમાં આયા છે, મેલની તિજોરી તોડી, ચાર રતન હતો, એક એક કરોડ નો ચાર રતન હતો. એ ચોર હતા પણ ઈમાનદાર હતા, આપણા રામનું જોવા નહીં, બે આપણા ના ત્રીજો આપણી કાળકાનો ચોથું પડી રહેવા દો ને. તૈન રતન લઈ ઘેર આયા, હવારે દાડો ઉગ્યો, વજીર મેલમાં મોટો ફેરો મારા. જીગર ઢોલી વજીરે તિજોરી ખુલ્લી જોઈ, ચાર રતન એ તો ઈ મોથી ત્રણ તો ચોર લઈ જાયા, ચોથું પેલા વજીરે ના ગજવામાં મેલ્યું. એ ખાપરા ઝવેરીની કચેરીઓ ભણવાની, ઓ રાજાજી આપણા રાજમાં ખાતર પડી ગયું, ચોર પડી જાલ્યા. ખાપરો ઝવેરી ચિલોડાના મહેમાનો વિચાર કર, હું જુનાગઢની ધરતી ઉપર રાજ કરી પણ મારા રાજમાં કોઈ દાડો ચોર નામની બૂમ નથી પડી લ્યા. એવા તો ગઢપાવામાં જેવા ચોર પાચા છે, મારા સિપાહીની ઓખોમાં ઓગળી ઘાલીને ચોરી કરી જા.
એ રાજાએ ઢંઢેડો પીટાયો, ઓ ચોર હોભળો ના જબડા હોય તો મેં ઢોલીએ ઊંઘું છું. એ ઢોલિયાના ચાર પાયા હોનાના છે, એ પાયા કાઢી જો તો મોનું કે પાવાગઢમાં ચોર પાક્યા છે ભાઈ. ખાપરા ઝવેરીએ ગુફામાં બેઠા બેઠા ઢંઢેડો હોભળ્યો. આ ચોર તો કે આ રાજા એમને ચોરી કરવાનો આમંત્રણ આલે છે. કાળકાની રજા લીધી માતાજી, આ રાજાને અભિમાન ચડી ગયો છે, એમને આમંત્રણ આલે છે. એ વિશુભાઈ, કાળકા બોલી, જોના દીકરા કે ચોરીઓ કરાવવા હારે હાર ના આવું તો મન કાળકા કુણ કે છે ભાઈ. રાજાના મેલમાં પોક્યા, એ રાજા ઢોલીએ ઊંઘ્યો તો એ ચાર પાયા કાઢ્યા ના ઢોલિયાને તકીયો મેલી રાજાના ઊંઘતો મેલી ચોરીઓ કરી લીધી ભાઈ. એ હવારે દાડો ઉજ્યો, રાજાએ પગ નેચો મેલ્યો કે ઢોલિયા કાઢી જા. રાજાની ઓંખો મોજી આઈ જી કાળકા ખમાત ના રે. એ પ્રથમ સમારું સરસ્વતી ન કોઈ ગણપત લાગુ પાય રે માં, ગણપત લાગુ પાય રે. એ કાળી ચૌદસનો વાર દીઠ વાર ન કોઈ ગુજર જન્મ્યો સમાજ રાત રે ભાઈ, ગુજર જન્મ્યો સમાજ રાત રે. એ 4-5 વર્ષનો ગુજર થયો ન કોઈ લઈ પાટી ન ભણવા દોય રે ભાઈ, લઈ પાટી ન ભણવા દોય રે. એ ભણી ગણી ન હોશિયાર થયો, ઈમનો સગપણ ખોરવા દોય રે ભાઈ, ખોર્યો છે મોઢવ શેર રે.
એ રોમ રોમ, હું કાળકા માતા ભાઈ હો. એ મોઢવા મજા.
ભાઈનું કેવું ઊંટ બાકી રહી ગયો છે.
મજા કોના પિયાલા મજા ભાઈ, આયેલા મહેમાનો મજા, ગાય કુવાસી મજા, જગુ માસી મજા, ભરતભાઈ મજા, અમિત મજા, વિશાલ મજા.
જય જય માતાજી. વાહ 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 વાહ.
માતાજી ચાર પાયા લીધા એટલે રાજાના બમનું અભિમાન ચડ્યું. એ સિપાહીઓ ડબલ કરી દો, નિઘરોની ડબલ કરી દો ને ઢંઢેરો પીટાવો, એક ઊંટ મંગાવો ને આખે આખો ઊંટ હોના ઝવેરાતથી મઢોનો ભાઈ. પાવાગઢની બજારમાં ઊંટને રમતો મેલો, ચોરને કે તમારી માના પેટે જણ્યા હોય તો આ ચોર ઊંટને લઈ જો ને. જીગર ઢોલી કે એક દારો, બે દાડા, ત્રણ ત્રણ દાડા થયા છે, ઊંટ પગ વાળતો નથી. એ ભરતજી ઠાકોર હરા ત્રણ દાડા બન્યા, પાવાગઢના દરવાજે ઊંટે પગવાળ્યા ભાઈ. આખે આખો બૂટ ખાપરો ઝવેરી ગુફામાં લઈ જા. પેલા રાજાના રેવડો ન્યુ નહીં, મોનો ના મોનો, પણ આ ચોરો પાછળ કોક દેવી શક્તિ રાજ કરે છે. જોજો, હારું કરીને આગળ નહીં આયા, આ તો ખોટું કરીને નોમ ના બની જા. એ પણ નીતિની ચોરી કરતા તા, ત્રીજો ભાગ કાળકા ન હાલતા તા, એટલે નોમ રહી ગયો ભાઈ. એ દાળ મોહમ્મદ બેઘડો બોલ્યો, ગંઢેડો પીટાવણ ચોરોને એવું કયો, અમારા તમને સજા નહીં કરવી, તમને જેલમાં નહીં પૂરવા, પણ ગઢ પાવાગઢમાં તમારું હોમૈયું કરાવવું છે. એ તો આવી સતવાળી માતા હોય તો ચોરોનો હોમૈયો કરાવે, નહીતર મોનવીનો કોમ નહીં ભાઈ. એ વિકાસ ભુવાજી, ખાપરો ઝવેરી ચેવાય હશી, એમની ભક્તિ ચેવી હશે લ્યા. એ પાવાગઢની બજારમાં ખાપરા ઝવેરીનો કાળકાને હોમૈયો કરાયો તો પાવડિયા રે.
Sachin મજા.
બાપો તારી જે
તારા ગાવું હે ને મારા ધૂનવું હે ભાઈ.
સાચું બા.
તારી રીધમ એ મજા.
સાચું.
તારા સાઉન્ડ એ મજા ભાઈ હો.
ખરું.
જેવા આયા છે એવા મેલવા ના આવું તો હું કારકા માતા મટી જાઉં ભાઈ હો.
ગઈ કરીને સૈયદ લીધી, આયા પોતાના ઘેર રે ભાઈ, આયા સ પોતાના ઘેર રે. એ આજ થઈ સાતમ, કાલ થઈ.